જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે અમૂલ્ય માનવ શરીર. એક પ્રખ્યાત વક્તા હતા. એક વખત તે ઘણા બધા લોકોની વચ્ચે તેમનું ભાષણ આપી રહ્યા હતા. તેને અચાનક પોતાના ખિસ્સામાંથી એક 100 રૂપિયાની નોટ કાઢી અને સામે બેઠેલા તમામ શ્રોતાઓને એ નોટ બતાવી, કહ્યું કે તમારામાંથી આ 100 રૂપિયાની નોટ કોને જોઈએ છે? ત્યાં તો ઘણી બધી ઊંચી આંગળી થઈ. ત્યારે વક્તાએ કહ્યું, ખૂબ સરસ. તરત એ નોટ એમને લીધી, બે હાથની અંદર મૂકી અને એકદમ હાથને મચળી અને નોટનો ડૂચો વાળી નાખ્યો અને ડૂચો હાથમાં લીધો અને બતાવ્યો કે હવે આ નોટ કોને જોઈએ છે? તો પણ ઊંચી આંગળી થઈ. ઘણા બધા શ્રોતાઓએ ઊંચી આંગળી કરી કે અમારે જોઈએ છે. તરત પેલા વક્તાએ એ નોટનો ડૂચો હતો એ ડૂચો લીધો, જમીન ઉપર નાખ્યો, પોતાનો બૂટ એ not ઉપર મૂકી અને એ નોટને ચગદી નાખી અને એ ધૂળ ધૂળ કરી નાખી. આખી ધૂળધાણી નોટ ફરી વખત એ હાથમાં લે છે અને ફરી વખત બધા લોકોને કહે છે કે હવે આ નોટ કોને જોઈએ છે? તો પણ બધાની આંગળી ઊંચી કે અમારે જોઈએ છે, અમારે જોઈએ છે. ત્યારે એ વક્તાએ કહ્યું કે સાચી વાત છે, એ જે 100 રૂપિયાની નોટ કડકડતી હતી ત્યારે પણ એની કિંમત એ જ હતી. મેં એમનો ડૂચો વાળી નાખ્યો છતાં પણ તેની કિંમત એ જ હતી અને મેં એને બૂટ નીચે નાખીને ચગદી નાખી, રોળી નાખી, ધૂળ ધૂળ કરી નાખી, છતાં પણ તેની કિંમત 100 રૂપિયા જ છે. એક આનો પણ એની કિંમત ઘટી નથી. બસ આવું જ તમારું શરીર છે, એવું જ કિંમતી છે. છતાં પણ આપણે દુઃખમાં એવા નિરાશ થઈ જઈએ, ઉદાસ થઈ જઈએ કે એમ થાય કે જીવીને મારે શું કરવું, મારે તો મરી જવું છે. તો દુઃખની અંદર આપણે એવો નિર્ણય લઈ લઈએ કે માણસ આત્મહત્યા કરી લે. ત્યારે દુઃખની અંદર હોય કે સુખમાં હોય, મુશ્કેલીમાં હોય કે સગવડતાની અંદર હોય, માણસના શરીરની કિંમત ક્યારેય ઘટતી નથી. તો દુઃખના સમયે શા માટે ઘટે? આ એવું જ કિંમતી શરીર છે. તો એ વિચારે આ કિંમતી શરીરને આપણે સાચવવું જોઈએ. અને એ શરીરમાં સુખ દુઃખ રોગ આવે તો એ આવે અને જાય. જેમ એક સિક્કાની બે બાજુ, સુખ દુઃખ પણ એ સિક્કાની બે બાજુ છે. ક્યારેક સુખ આવે તો ક્યારેક દુઃખ આવે, પણ એની અંદર માણસની શરીરની કિંમત ઘટતી નથી. માણસનું શરીર તો એ ધન વૈભવમાં હોય કે ગરીબમાં હોય, તેના શરીરની કિંમત તો અમૂલ્ય છે. આમ અમૂલ્ય શરીર એ ભગવાને આપણને આપ્યું છે. એ અમૂલ્ય શરીરને આપણે સાચવી અને ભગવાનનું કામ કરીએ, સારું કામ કરીએ, એની અંદર શરીર વાપરીએ તો શરીરની કિંમત ખૂબ વધી જતી હોય છે. આમ વક્તાએ એક નાનું એવું ઉદાહરણ આપી લોકોને સુંદર મજાનો સંદેશ આપી દીધો.